કિશોરજીએ કહ્યું, વહુ, મને માફ કરી દે, આવું ફરી નહીં થાય. કિશોરજી પોતાની મોટી વહુ સામે હાથ જોડી ભીની આંખો સાથે બોલ્યા, હવે માફી માંગશો તો શું થશે? જે નુકસાન કર્યું છે તેના પૈસા તારો બાપ આવીને આપશે. હવે અહીંથી ચાલ્યા જાઓ, બધો મૂડ ખરાબ કરી દીધો. આટલું કહીને રશ્મિએ કિશોરજીને પાછળ ધક્કો માર્યો અને ત્યાંથી જવા લાગી. પછી અચાનક નેહા ઘરે આવી અને કિશોરજીને પાછળથી પકડીને બોલી, પાપાજી, તમે ઠીક છો? અરે, આ વૃદ્ધ માણસ ખબર નહીં ક્યારે મરે છે. તમે જોઈ શકતા નથી કે તેમણે મને કેટલું નુકસાન પહોંચાડ્યું છે. પપ્પા, આરામથી. આટલું કહીને નેહાએ કિશોરજીનો હાથ પકડીને પાછળ ફેરવ્યો. નેહાએ રશ્મિનો હાથ જોરથી અને ગુસ્સાથી પકડ્યો. તેણીએ કહ્યું, ભાભી, પાપાને આ રીતે હેરાન ના કરો. અરે, તમે મને રોકવાવાળા કોણ છો? ભાભી, હું તમને ફરીથી કહું છું, પાપાજીનો હાથ છોડો, નહીં તો નહીતર તમે શું કરશો? ત્યારે નેહાએ રશ્મિના ગાલ પર બે જોરદાર થપ્પડ મારી. હું ગયા પછી પાપા સાથે ખરાબ વર્તન કરવાની તમારી હિંમત કેવી રીતે થઈ? તમે બધી રીત ભાત ભૂલી ગયા છો. નેહા આગળ કંઈક કહેવાની હતી ત્યારે કિશોરજીએ ભીની આંખે કહ્યું, નેહા દીકરા, મને બહુ ભૂખ લાગી છે, મને ખાવા માટે કંઈક આપને. રશ્મિ વહુએ જમવાની થાળી છીનવી લીધી. કિશોરજીની હાલત જોઈ નેહાની આંખો આંસુથી ભરાઈ ગઈ. પપ્પાજી, તમને ભૂખ લાગી છે, આવો મારી સાથે. નેહા એમને પોતાના રૂમમાં લઈ ગઈ અને પોતાની બેગમાંથી ઇમરતી અને જલેબી કાઢીને કિશોરજીની સામે મૂકી. આ જોઈને કિશોરજીની આંખોમાં આંસુ આવી ગયા અને તેમણે નેહાના માથા પર હાથ મૂક્યો અને ઘણા આશીર્વાદ આપ્યા. મમ્મી, તમે પણ આવો, પછી તમારે દવા પણ લેવી પડશે ને. જમતા જ નેહાની મમ્મી સીમાજીની આંખો વહેવા લાગી. ભગવાને તેમને બે પુત્રો આપ્યા, પણ એક રામ અને બીજો રાવણ હતો. નેહાના આગમન પહેલા મોટી પુત્રવધુ કાયદાએ ક્યારેય અમારી સાથે વાત પણ કરી ન હતી. તે ભૂતકાળની ગલીઓમાં ખોવાઈ ગઈ હતી. અગાઉ તમે ક્યારેય રશ્મિના વખાણ કરતા થાકતા નથી. હું જોઉં છું ત્યારથી રાજુના લગ્નની વાત છે. તમને મોટી વહુ સારી દેખાતી નથી. પહેલા તેની સુંદરતાના ગુણગાન ગાતા તમે ક્યારે થાકતા નહોતા. હવે શું થયું? હા હા, હવે તમે વિચારતા જ હશો કે નવી વહુ આવશે તો હું તેને મારી સેવા કરાવીશ. તે ભણેલી છે એટલે બહુ સેવા નહીં કરતી.
એટલે જ તેણે મોટી વહુને બાજુ પર મૂકી દીધી. વિકાસ તેની માતા સીમાજીને કહે છે. સીમાજીએ કહ્યું, દીકરા, ક્યાં લખ્યું છે કે ભણેલી અને સુંદર છોકરીઓ ઘરના કામકાજ ના કરે અને સાસુ અને સસરાની સેવા ન કરે? શું તમારી માતા એટલે કે હું ભણેલી નથી, તેમ છતાં મેં મારા સાસરિયાઓની સેવા કરવામાં કોઈ કસર છોડી નથી. હા, તમે સાચા છો, સીમાજીએ કહ્યું. હું સુંદરતા અને રીતભાત અને મૂલ્યો પાછળ રહી ગઈ હતી, તો હવે હું એ ભૂલનું પુનરાવર્તન નથી કરવા માંગતી. વિકાસે કહ્યું, તું ભૂલી રહી છે, છેવટે તારે તારી વહુ સાથે વૃદ્ધાવસ્થા જીવવી છે. હવે જો તે આવી વાત કરે તો તે ચોક્કસપણે ગુસ્સે થશે અને જો તે કંઈક કહે તો મને કહેશો નહીં. પછી રાજુ તેના રૂમમાંથી બહાર આવ્યો અને કહ્યું, ભાઈ, તમે શું વાત કરો છો? શું તમે ભૂલી રહ્યા છો કે તે અમારી માતા છે? અને જ્યાં સુધી છોકરીની વાત છે, મેં મારી માતાને કહ્યું છે કે મારે સુંદર છોકરી નહીં, પણ એક સંસ્કારી છોકરી જોઈએ છે, જે મારા માતા પિતાની સેવા કરે અને મારા ઘરના બધા વડીલોને માન આપે. વિકાસે કહ્યું, તમે શું કહો છો? શું જોઈએ છે? શું આ ઘરમાં માત્ર તું જ છે જે મમ્મી પપ્પાને માન આપે છે? મારી પત્ની કંઈ કરતી નથી. તમે તમારા મોટા ભાઈ સાથે આવી રીતે વાત કરો, શું આ સંસ્કૃતિ છે? બહુ સંસ્કારી છોકરી સાથે લગ્ન કરનાર હું પણ જોઈ લઈશ કે તને કેવી સંસ્કારી છોકરી મળે છે. આટલું કહીને વિકાસ ગુસ્સામાં ત્યાંથી ચાલ્યો ગયો. રાજુએ કહ્યું, માં, ભાઈ કહે એમાં વાંધો નહીં. ફરી એકવાર કહું છું, સુંદર છોકરી નહીં પણ એક સંસ્કારી વહુને લાવો. સીમાજીએ હસતા હસતા કહ્યું, તેણે પોતાની પસંદની છોકરી સાથે લગ્ન કર્યા છે. તમે પણ અમારી સાથે છોકરી જેવા કેમ નથી આવતા? કમસે કમ છોકરી તો તને જોઈને ગમતી હોય છે. હવે તો સામાન્ય વાત થઈ ગઈ છે. રાજુ બોલ્યો, ના માં, તે દૂધની બળેલી છાશ પણ ફૂંક મારીને પીવે છે. હું ઈચ્છું છું કે તમે લોકો મારા માટે છોકરી પસંદ કરો. મને મારા માતા પિતાની પસંદગીમાં પૂરો વિશ્વાસ છે. સીમાજીએ તેમના પુત્રના વિશ્વાસ પર ખુશી વ્યક્ત કરી અને છોકરી શોધવા ગયા. રસ્તામાં સીમાજીએ તેમના પતિ કિશોર બાબુને કહ્યું, અમે મેરઠની છોકરીને વિકાસ માટે ખૂબ જ ઉત્સાહથી પસંદ કરી હતી. તેણે અમારી વાત ન સાંભળી અને અમ્મીને પસંદ કરી. પછી તેણે અમારી પર પણ તેની પસંદગીની દબાણ કરી. પરંતુ શું થયું? એ છોકરીએ મારું આખું ઘર ઊંધું કરી નાખ્યું. તેણીને તેની સુંદરતા પર ખૂબ જ ગર્વ હતો. ગરમી તેના ચહેરાને નુકસાન ન પહોંચાડે તે ડરથી તે રસોડામાં પ્રવેશતી ન હતી. તેને વાસણો ધોવાનું બિલકુલ ગમતું ન હતું, કારણ કે તેના નખ ખરાબ થઈ જતા. જો કોઈ કંઈ કહે તો તે તરત જ તેની સાથે લડી લેતી. બિચારી સીમાજી આવ્યા પછી પણ ઘરનું અને રસોડાનું બધું કામ પોતે જ કરતી હતી.
એક દિવસ સીમાજીની તબિયત અચાનક બગડી તો રાજુએ કહ્યું, માં, મારે બે ત્રણ દિવસ માટે શહેરની બહાર જવું પડશે. પપ્પા પણ ગામ ગયા છે. મને લાગે છે કે જતા પહેલા મારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. આટલું કહીને રાજુ તેની માતાને ડૉક્ટર પાસે લઈ ગયો. તેણે કેટલાક ટેસ્ટ કરાવ્યા અને જાણવા મળ્યું કે તે બ્લડ પ્રેશર અને સુગર બંનેથી પીડાઈ રહી છે. ડૉક્ટરની સલાહ હતી કે ખાવા પીવાની સાથે સાથે સીમાજીને ઈચ્છા ના હોવા છતાં પણ હવે થોડો સમય પાર્કમાં ફરવા જવું. એક દિવસ સીમાજી કપડાં બદલીને ફરવા નીકળ્યા કે તરત જ રશ્મિએ કહ્યું, મમ્મીજી, હું તમને કંઈક કહું તો તમને વાંધો નહીં આવે? સીમાજી સમજી ગયા કે તેમને કંઈક કામ હશે એટલે જ તે આવી વાત કરી રહી છે. રશ્મિએ કહ્યું, જો આજે તમે તમારી વોક કેન્સલ કરી શકો છો. તેમને આજે ઓફિસે વહેલું જવાનું છે, તેથી તેમના માટે ભોજન તૈયાર કરો. સીમાજીએ કહ્યું, વહુ, વહેલા જવું હોય તો તું જઈ શકે છે. હું તે દરરોજ ચાલવા જાઉં છું. તને ખબર છે, જો હું ચાલવાનું બંધ કરી દઉં તો મારી સુગર વધી જશે, તો હું તમારા પર બોજ બનવા નથી માગતી. રશ્મિએ ગુસ્સામાં તેનો હાથ પકડીને કહ્યું, જો હું તમને બરાબર કહું તો તમે નહીં સમજો. હવે મારે જીમમાં ક્લાસમાં જવું પડશે. હું જે કહું છું તે શાંતિથી કરો, નહીંતર હું બીજી રીત પણ જાણું છું. પુત્રવધૂનું આવું વર્તન જોઈને સીમાજીને ખૂબ દુઃખ થયું. જ્યારે કિશોર બાબુ અને રાજુ ઘરમાં હતા ત્યારે રશ્મિ તેમની સાથે ખૂબ જ પ્રેમથી વાત કરતી, પરંતુ તેમની ગેરહાજરીમાં તે તેમની સાથે નોકરની જેમ વર્તે છે. સીમાજીએ ઘણી હિંમત દાખવી અને કહ્યું, વહુ, મારો દીકરો જીવતો છે ત્યાં સુધી તમે મારી સાથે આવું વર્તન ન કરી શકો. મેં ઘણું સહન કર્યું છે. સીમાજીએ બૂમ પાડી, વિકાસ, ઓ વિકાસ, કૃપા કરીને આવો પુત્ર. વિકાસ રૂમમાંથી બહાર આવ્યો અને બોલ્યો, શું વાત છે માં, તું વહેલી સવારે કેમ બૂમો પાડ્યા છે? સીમાજીએ બોલવાનું શરૂ કર્યું કે તરત જ રશ્મિએ રડવાનું નાટક કર્યું અને કહ્યું, મમ્મી, મેં વિચાર્યું હતું કે હું તમારી સાથે વાત કરીને આ મામલાને ખતમ કરી દઈશ, પણ તમે પોતે જ મામલો વધારી દીધો છે. તમે મને ઘણીવાર આઘાત પહોંચાડ્યો છે, પણ મેં કશું કર્યું નથી. આજે તમે કહો છો કે મેં તારો હાથ જોરથી દબાવ્યો? આખરે મારી સાથે આવું શા માટે? તમે કોણ છો? પત્નીની આંખોમાં આંસુ જોઈને વિકાસે કહ્યું, માં, મને ખબર હતી કે તમને મારી પસંદગીની વહુ ગમતી નથી, પણ તમે તેની સાથે આવું વર્તન કેમ કરી રહ્યા છો? અને વિચારો, તે તમારા લોકો વિશે મને ક્યારેય ફરિયાદ નથી કરતી. ઉલટું તમે લોકો છો આ અંગે ફરિયાદ કરીને. અરે માતા, તમે તમારા પુત્રનું ઘર બરબાદ કરવામાં વ્યસ્ત છો. ઘરને બરબાદ કરવું હોય તો સ્પષ્ટ કહે.
આટલું બધું નાટક રચવાની શું જરૂર છે? અને રશ્મિ, તારે મારા માટે કોઈનો અત્યાચાર સહન કરવાની જરૂર નથી. રહેવા દો, હું ઓફિસમાં હું જાતે જ ખાઈ લઈશ. હવે હું આ રીતે તેમના હાથમાંથી ખાવાનું સહન કરી શકીશ નહીં. પુત્રના મોઢેથી આવા શબ્દો સાંભળીને સીમાજીના આંસુ રોકાતા ન હતા. તેણીએ કહ્યું, વાહ, તે કેટલી મોટી ફરજ બજાવી છે માતાના દૂધની. તમારી પત્ની જૂઠી છે છતાં તું તેના આંસુ જોઈ રહ્યો છે, પણ શું તમે તમારી માતાના સાચા આંસુ જોઈ શકતા નથી? યાદ રાખો, આજે તમે તમારી માતાનું અપમાન કર્યું છે અને તેમને દુઃખ પહોંચાડ્યું છે. આ પીડા વ્યર્થ નહીં જાય. કાલે તારે પણ આમ જ રડવું પડશે. પછી તમે તારી માની યાદ આવશે. વિકાસે કહ્યું, માં, બિનજરૂરી વાત કરીને મારું મન બગાડશો નહીં. હું એ જ જાણું છું કે કોણ સાચું છે અને કોણ જૂઠું છે. જ્યારથી મેં પૈસા કમાવાનું શરૂ કર્યું છે તમે પણ મને પસંદ નથી કરતા, તો પછી તમને મારી પત્ની કેવી રીતે ગમશે? આવો રશ્મિ, એમની વાત સાંભળવાની જરૂર નથી. આટલું કહીને તે પત્નીને પોતાના રૂમમાં લઈ ગયો. સીમાજી માત્ર ભીની આંખે પોતાના દીકરાને જોતા જ રહ્યા. દિવસ દરમિયાન જ્યારે સીમાજી રશ્મિને પૂછવા આવ્યા, વહુ, તમે જમવામાં શું બનાવશો? રશ્મિએ ગુસ્સામાં કહ્યું, તારે જે બનાવવું હોય તે તમારા માટે બનાવો. હવે હું તમારા હાથનો ખોરાક પણ પચાવી શકતી નથી. મેં મારી જાતે પીઝા ઓર્ડર કર્યા છે. હવે અહીંથી જાઓ અને જતી વખતે રૂમના દરવાજા બંધ કરી દો. બિચારી સીમાજી, છેવટે તેમની પાસે એક માતાનું હૃદય હતું. જો બાળકો ન ખાતા હોય તો પછી પોતાના માટે ભોજન બનાવવું પણ તેના માટે પાપ માનવામાં આવતું હતું. ચૂપચાપ પાણી પીધું અને સાંજે તેના રૂમમાં સૂઈ ગયા. ત્યારે તેણે વિકાસ માટે ચા બનાવી અને પછી વિકાસ બોલ્યો, માં, આજે મને કોફી પીવાનું મન નથી થતું. એક ચુસ્કી લીધા પછી પણ તેણે દીકરાને પૂછ્યું, દીકરા, તું રાત્રે શું ખાશે? મને કહે, હું પણ એ જ બનાવીશ. વિકાસ બોલ્યો, ના ના, તું મારા માટે જમવાનું કેમ બનાવશે? બીજા દિવસે તે મને આવી કઠોર વાતો કહી હતી. ગમે તેમ આજે ઘરે ખાવાનું મન નથી થતું. રશ્મિ, તું તૈયાર થઈ જા, ચાલો જઈએ રાત્રિ ભોજન માટે બહાર. થોડીવાર પછી વિકાસ અને રશ્મિ હસતા હસતા ઘરની બહાર આવ્યા. બિચારી સીમાજી છેવટે ક્યાં સુધી આંસુથી પેટ ભરશે? તે સવારથી ભૂખી હતી, પણ દીકરાએ એક વાર પણ પૂછ્યું નહીં કે માતાએ કંઈ ખાધું છે કે નહીં. અંતે સીમાજીએ પોતાના માટે બે રોટલી બનાવી અને દૂધ અને રોટલી ખાઈને સૂઈ ગઈ.
બે દિવસ પછી જ્યારે કિશોર બાબુ અને રાજુ પાછા ફર્યા ત્યારે સીમાજીના ચહેરા પરની ઉદાસી જોઈને બધા સમજી ગયા. જ્યારે તેના પતિએ વારંવાર પૂછ્યું ત્યારે સીમાજીએ આખી વાત કહી અને બંને આશ્ચર્યચકિત થઈ ગયા. પિતાએ તેના મજબૂત અવાજમાં બૂમ પાડી, વિકાસ, વિકાસ, તરત અહીં આવો. વિકાસ આગળ આવ્યો. ત્યારે જ્યારે પિતાએ માતાની વાતનું પુનરાવર્તન કર્યું ત્યારે વિકાસે કહ્યું, માં જૂઠું બોલે છે. રશ્મિ આવું કંઈ કરી શકે નહીં. મને ખબર નથી કે મારી માતાને મારી પત્ની સામે શું ધિક્કાર છે. પિતા ખૂબ ગુસ્સે થયા. તેમણે વિકાસને જોરથી થપ્પડ મારી અને કહ્યું, તું નાલાયક, જે માતાએ તમને જન્મ આપ્યો છે તેના માટે તમે આવા શબ્દો વાપરો છો. હવે તમે આ ઘરમાં રહી શકશો નહીં. તમારી વસ્તુઓ પેક કરો અને આજે ઘરની બહાર નીકળો અને સાવચેત રહો કે આ ઘરમાં ક્યારે પાછા ન આવતા. હું એમ ગણીશ કે અમારો એક જ દીકરો છે. આટલું કહીને કિશોર બાબુ સીમાજીનો હાથ પકડીને ચાલ્યા ગયા. પછી સીમાજી અને રાજુએ તેમને ઘણું સમજાવ્યું ત્યારે જ તેમનો ગુસ્સો ઠંડો થયો. રાજુભાઈને વાત કરવા ગયો પણ તેઓ ત્યારે રાજુને લાગ્યું કે વિકાસને તેની પત્નીનું વર્તન જોઈને તેની ભૂલનો અહેસાસ થશે, જેમને થોડા દિવસ પહેલાં જ રાજુ માટે પ્રસ્તાવ મળ્યો હતો. નેહા, સીમાજી અને કિશોર બાબુને તે ખૂબ ગમ્યું. તે દેખાવમાં ખૂબ જ સાદી હતી, પરંતુ તેની વ્યવહારિકતા તેના ચહેરા પર દેખાતી હતી. તેણે જોયું કે નેહા તેના નાના મોટા તમામ બાળકોનું ધ્યાન રાખતી હતી. પુત્રવધૂમાં આ ગુણો હોવા જોઈએ એમ વિચારીને સીમાજીએ સંબંધને અંતિમ સ્વરૂપ આપ્યું. બંનેએ સમયસર લગ્ન કરી લીધા. જ્યારે નેહા ઘરમાં આવી ત્યારે રાજુએ કહ્યું, મારે આખી જિંદગી તારી પાસેથી કંઈ નથી જોઈતું. હું પૂછીશ નહીં. જ્યાં સુધી મારી પાસે મારા માતા પિતા છે, તેઓને તારા પોતાના માતા પિતાની જેમ પ્રેમ અને આદર આપવો તો હું સમજીશ કે તું દુનિયાની સૌથી શ્રેષ્ઠ પત્ની છે. અને નેહાએ કરી બતાવ્યું. થોડા જ દિવસોમાં તેણે ઘરની બધી જવાબદારીઓ પોતાના માથે લઈ લીધી. હવે તેણે સીમાજીને રસોડામાં પગ મૂકવા પણ ન દીધો. સમય વીતતો ગયો પણ રશ્મિના વર્તનમાં કોઈ ફેર પડ્યો ન હતો. નેહા એક કામ કરતી છોકરી હતી, તેમ છતાં તેણે ઘરના બધા કામ પૂરા કર્યા. તે પોતાની ફરજ પર જતી હતી, જેથી તેના સાસુ સસરાને કંઈ કરવું ન પડે. એક દિવસ નેહા સીમાજીને નજીકના ડૉક્ટર પાસે લઈ ગઈ, કારણ કે છેલ્લા કેટલાક દિવસોથી તેના ઘૂંટણનો દુખાવો વધી ગયો હતો અને હવે તેને ચાલવામાં, ઉઠવામાં અને બેસવામાં તકલીફ પડી રહી હતી. રાજુ પોતે મમ્મીને ડૉક્ટર પાસે લઈ ગયો હશે, પણ તે એક અઠવાડિયા માટે કંપનીના કામ માટે બહાર ગયો હતો. સીમાજીએ નાના દીકરાને આવવાની મનાઈ પણ કરી હતી. જો તે જાય તો તેણે તેની સાથે જવું જોઈએ, પણ નેહા રાજી ન થઈ. બીજી તરફ કિશોરજી કામથી થાકીને ઘરે પરત ફર્યા હતા. જ્યારે તેણે સીમાજી અને નેહાને બોલાવ્યા, જ્યારે તેઓ ક્યાંય દેખાયા ન હતા, ત્યારે તેને અચાનક યાદ આવ્યું કે નેહા તેને સીમાજીને ડૉક્ટર પાસે લઈ જવા માટે કહી રહી હતી. તેણે મોટી વહુને જમવા માટે બોલાવી, પણ રશ્મિ સોફા પર પગ મૂકીને ફોનમાં વ્યસ્ત હતી. અંતે કિશોરજી પોતે રસોડામાં ગયા અને પોતાના માટે ભોજન તૈયાર કર્યું. થાળી મૂક્યા પછી તે હોલમાં સોફા પર બેસીને જમવા લાગ્યા. પછી અચાનક તેના કાનમાં સોય કરતાં પણ મોટો અવાજ સંભળાયો, જેણે તેના હૃદયને સંપૂર્ણ રીતે વીંધી નાખ્યું. છીણી તેના મોં સુધી પહોંચે તે પહેલાં જ રશ્મિએ કિશોરજી પાસેથી ભોજનની થાળી છીનવી લીધી અને કહ્યું, પાપાજી, તમે જોઈ શકતા નથી કે પછી તમે તમારી વૃદ્ધાવસ્થામાં બધી રીતભાત ભૂલી ગયા છો? આજે જ મેં સોફા માટે નવા કવર મંગાવ્યા છે. તને કોણે કહ્યું કે અહીં બેસીને જમવાનું? જો કવર પર ખાદ્ય પદાર્થોના ડાઘા પડી જાય તો તેને કોણ સાફ કરશે? મારી સાસુને તો કોઈ કામ માટે પૂછો તો તેમના ઘૂંટણના દુખાવાનું નવું નાટક શરૂ થઈ ગયું છે. તારે રૂમમાં બેસીને અત્યારે જ જમ. કિશોરજીએ કહ્યું, વહુ, હું રૂમમાં જ જમતો હતો, પરંતુ ગઈકાલથી અમારા રૂમમાં પંખો કામ કરતો નથી, તેથી મેં તાજી હવામાં બેસીને જમવાનું વિચાર્યું. બાપુજી એવી રીતે બોલતા હતા જાણે મને ખબર ન હોય કે તેઓ કયો પહાડ તોડીને સાવ મુક્ત હવાથી અહીં આવ્યા છે. એર કન્ડિશનર ખાવું પડશે. તું અત્યારે મારી સામે કેમ ઊભો છે? જા અહીંથી. કિશોરજીએ તેમની જમવાની પ્લેટ લીધી અને તેઓ તેમના રૂમ તરફ આગળ વધ્યા, ત્યારે અચાનક તેમનો પગ ટેબલ પર અથડાયો અને બધો ખોરાક ટેબલ પર રાખેલા રશ્મિના ફોન પર પડ્યો. આ જોઈને રશ્મિનો ગુસ્સો આસમાને પહોંચ્યો અને તેણે બૂમ પાડી, વૃદ્ધ, તમે જોઈ શકતા નથી કે તમે આ બધું જાણી જોઈને કર્યું છે? કિશોરજીએ કહ્યું, વહુ, તમે આ કેવી વાત કરો છો? શું તમે ગાંડી વાત કરો છો? હું આ ક્યારેય જાણી જોઈને નથી કરતો. તમે સારી રીતે જાણો છો, છતાં પણ હું તમારી માફી માગું છું. રશ્મિએ કહ્યું, અરે માફી માગશો તો શું થશે? મારા મોંઘા ફોન જે બગડી ગયો છે તેની ભરપાઈ કોણ કરશે? તારા પપ્પા? કિશોરજીએ કહ્યું, વહુ, તમારી જીભ પર નિયંત્રણ રાખો. તમે શું કહી રહ્યા છો? થોડીક શરમ છે કે નહીં? રશ્મિએ કહ્યું, ઠીક છે વૃદ્ધ, હવે તમે મને શાણપણ શીખવશો જે તમે પોતે એક પૈસાના મૂલ્યવાન છો. તને અક્કલ નથી? આટલું કહીને રશ્મિએ કિશોરજીને પાછળ ધકેલી દીધા અને ત્યાંથી જવા લાગી. નેહાએ પાછળથી આવીને કિશોરજીનો હાથ પકડી લીધો. પાપાજી, તમે ઠીક છો? કિશોરજીએ કહ્યું, હા દીકરા, હું ઠીક છું. રશ્મિએ કહ્યું, અરે વૃદ્ધ ક્યાં મરવાના છે? તમે જોઈ શકતા નથી કે તેણે મને કેટલું નુકસાન પહોંચાડ્યું છે. ચાલો આજે તમને આ વાત કહી દઉં. એમ કહીને રશ્મિએ કિશોરજીનો હાથ પાછળની તરફ ફેરવ્યો. નેહાએ રશ્મિને કહ્યું. તેણીએ પાપાનો હાથ જોરથી પકડીને ગુસ્સામાં કહ્યું, ભાભી, પાપાનો હાથ છોડી દો. તું કોણ છે મને અટકાવનાર? રશ્મિએ કહ્યું, તું મને રોકવાવાળી કોણ છે? નેહાએ કહ્યું, ભાભી, હું આ પ્રેમથી કહું છું, પપ્પાજીનો હાથ છોડો, નહીતર. રશ્મિએ કહ્યું, નહીતર તમે શું કરશો? પછી નેહાએ રશ્મિના ગાલ પર બે વાર થપ્પડ મારી અને કહ્યું, હું ક્યારેય આવું કરવા માંગતી ન હતી, પરંતુ જ્યારે પુખ્ત વયના લોકો ભટકી જાય છે ત્યારે ઘણી વખત નાનાઓએ તેમને રસ્તો બતાવવો પડે છે. પિતા સાથે દુર્વ્યવહાર કરવાની તમારી હિંમત કેવી રીતે થઈ? રશ્મિ આગળ વધી અને બોલી, બે ટકાની છોકરી, તારામાં એટલી હિંમત છે કે તે મારા પર હાથ ઉપાડવાની? રશ્મિએ હાથ ઊંચો કરતાની સાથે જ સીમાએ તેનો હાથ પકડી થપ્પડ મારી અને રશ્મિને કહ્યું, કાશ મેં તને અગાઉ થપ્પડ મારી હોત તો આજે તું આટલી અસંસ્કારી ન બની હોત. બીજું શું કહ્યું તમે? મારા પતિ મફત ખોરાક ખાય છે. તમે કદાચ ભૂલી ગયા હશો એટલે તમને જણાવી દઈએ કે મારો બીજો દીકરો પણ કમાય છે અને મારા પતિને પણ પેન્શન મળે છે. હું કહું છું, તમે જે ઘરમાં રહો છો તે મારા પતિનું છે. જો તમે તમારી ઇજ્જતને મહત્વ આપતા હો તો આજે જ મારા ઘરની બહાર નીકળી જાઓ. નેહાએ કહ્યું, મમ્મીજી, ભાભીનું મગજ અત્યારે કામ નથી કરી રહ્યું, એટલા માટે તેમની ભૂલને માફ કરો. સીમાજીએ કહ્યું, ના વહુ, તે દિવસે તેના પિતાજીએ તેમણે સાચો નિર્ણય લીધો હતો, પણ મેં અને રાજુએ તેમને રોક્યા હતા. અરે દીકરા, તું તેની પીડા નથી સમજતી. પુત્રવધુ માતા સાથે ગેરવર્તન કરે છે. શું આ દિવસ માટે લોકો તેમના પુત્રોના લગ્ન કરે છે અને પુત્રવધુઓને લાવે છે? તેણીને તેની સુંદરતા પર ખૂબ ગર્વ છે. યાદ રાખજો રશ્મિ વહુ, જે દિવસે આ સુંદરતા ઓસરી જશે અને તારી વહુ તારા ઘરે આવશે, તારી હાલત ખરાબથી ખરાબ થશે. પરિસ્થિતિ એટલી હદે વધી ગઈ કે થોડી જ વારમાં રાત થઈ ગઈ. રાજુ અને વિકાસ બધા ઘરે આવી ગયા હતા. વિકાસ ફરી પત્નીનો પક્ષ લેવા લાગ્યો. તે દિવસે સીમાજીએ કહ્યું, કાં તો હું આ ઘરમાં રહીશ અથવા બંને રહેશે. એ દિવસે રાજુ પણ ચૂપ થઈ ગયો. પત્નીના ગાલ પર થપ્પડ જોઈને વિકાસે રાજુને કહ્યું, રાજુ, તારી પત્નીને કાબૂમાં રાખ. મારી પત્ની પર હાથ ઉપાડવાની તેની હિંમત કેવી રીતે થઈ? જુઓ, તમારો ચહેરો કેટલો સુંદર લાલ થઈ ગયો છે. રાજુએ કહ્યું, ભાઈ, મારી પત્નીના બલકે એક પુત્ર વધુએ પોતાની સાસુ માટે અવાજ ઉઠાવ્યો છે.
કાશ ભાભી પણ સમજી શકે કે દરેક સાસુ પણ માતા છે અને સંબંધો સુંદરતા પર આધારિત નથી પણ મૂલ્યો પર આધારિત છે. તમે આ વાત જેટલી જલ્દી સમજો તેટલું સારું. સીમાજીએ કહ્યું, જો તમારે તમારી પત્નીનો ચહેરો વધુ બગાડવો નથી તો સારું રહેશે કે તમે જલ્દી મારું ઘર ખાલી કરી દો. અને યાદ રાખો, હવે અમે નક્કી કરીશું કે અમે આ ઘર અને મિલકત કોને આપીશું. આ ક્ષણે નક્કી કર્યું છે કે તું મને આ ઘરમાંથી નથી જોઈતી. મેં વિચાર્યું કે ઠોકર ખાધા પછી વ્યક્તિ સ્વસ્થ થઈ જાય છે, તમે પણ સમય સાથે સ્વસ્થ થઈ જશો. પણ ના, જ્યાં સુધી તમને તમારા બાળકો દ્વારા મારવામાં ના આવે ત્યાં સુધી તમે સમજી શકશો નહીં. આટલું કહી તે બધા સાથે તેના રૂમમાં ગયો. રશ્મિ દ્વારા શીખવવામાં આવ્યા બાદ વિકાસ પણ ગુસ્સામાં ઘર છોડવા લાગ્યો હતો. એક વખત પણ કોઈએ તેને રોક્યો ન હતો અને માફી માગવાને બદલે વિકાસ પણ તેની વસ્તુઓ બાંધીને તેના સાસરે ગયો હતો. તે ગયો અને ત્યાં રહેવા લાગ્યો. સમય ઘણો શક્તિશાળી છે. જ્યારે વિકાસને તેના સાસરિયામાં નાની નાની બાબતો માટે અપમાનિત થવાનું શરૂ થયું ત્યારે તેને સમજાયું કે તેણે શું ભૂલ કરી છે. પણ જ્યારે પંખી મેદાન ચૂકી જાય ત્યારે અફસોસ કરવાનો શું ફાયદો? તેણે તેના માતા પિતાની ભારે માફી માગી, પરંતુ તેની પત્ની સુધારવા માટે તૈયાર ન હતી. આથી તેઓએ તેને ત્યાં આવવા દેવાની ના પાડી હતી અને વિકાસ તેના સાસરિયાનું ઘર છોડીને તેની પત્ની સાથે અલગ ઘરમાં રહેવા લાગ્યો હતો. અને ત્યાર પછી રશ્મિએ પોતાનું બધું કામ જાતે જ કરવાનું હતું. મિત્રો, દરેક માતા પિતા પોતાના પુત્ર માટે સુંદર વહુ શોધે છે, પરંતુ આપણે એ બધું ભૂલી જઈએ છીએ કે ઘર સૌંદર્યથી નહીં પણ મૂલ્યોથી ચાલે છે. માતા પિતાએ પહેલાં તેમની દીકરીઓને મૂલ્યો શીખવવા જોઈએ, જેથી તેમના સંસ્કાર દ્વારા તેમને એટલા બધા આશીર્વાદ મળે કે તેમનું ઘર સમૃદ્ધ રહે છે. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો. જો તમે પહેલી વાર ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન દબાવો. વાર્તા જોવા માટે હૃદયપૂર્વક આભાર.